Hello and welcome to Food Mantra by Surbhi Vasa. આજે આપણે એક મસ્ત મજાની વાનગી બનાવી લઈએ. ટ્રેડિશનલ ગુજરાતી વાનગી એટલે ભાતના શેકલા. ભાતના શેકલા બધાના ઘરે બનતા હોય છે, પણ બધાના ઘરે અલગ રીતે બનતા હોય છે. બધાના ઘરની રીત અલગ અલગ હોય છે. આજે હું મારા ઘરે કઈ રીતે ભાતના શેકલા બને છે એ હું તમને બતાવું છું. એના માટે સૌથી પહેલાં આપણે એક વાટકો ભાત લઈશું. એક વાટકો ભાત લેવાનો છે. એની સાથે અત્યારે સિઝન બહુ સરસ છે, મેથી અને કોથમીર પણ બહુ જ સરસ મળે છે, એટલે હું એની અંદર મેથી ઉમેરી લઈશ. લગભગ પા કપ જેટલી મેથી લીધેલી છે. એની સાથે પા કપ કોથમીર લઈશું. કોથમીર અને મેથી એ બંને આપણે ઉમેરી લેવાના છે અને બંનેનો સ્વાદ બહુ જ સરસ લાગે છે. હવે એની અંદર આપણે મસાલા ઉમેરી લેવાના છે. 5 ચમચી હિંગ લઈશું, 2 ટીસ્પૂન લાલ મરચું પાવડર ઉમેરી લઈશું. જો તમે ઈચ્છો તો એક ઝીણું સમારેલું લીલું મરચું પણ ઉમેરી શકો છો આવી રીતે, તો પણ એનો સ્વાદ પણ બહુ જ સરસ લાગે છે. ઝીણું ઝીણું સુધારી અને લઈ લેવાનું છે. એની સાથે 2 ટીસ્પૂન ધાણા જીરું ઉમેરી લઈશું, સાથે હાફ ટીસ્પૂન હળદર ઉમેરી લઈશું. હવે આ બધી જ વસ્તુ છે એને સરસ રીતે મિક્સ કરી લેવાની છે. ભાતની સાથે આ બધી જ વસ્તુ મિક્સ કરી લેવાની છે, જેથી કરીને બધા જ એટલે કોથમીર અને મેથી છે ને એ પણ સરસ રીતે મિક્સ થઈ જાય. જો એની અંદર આપણે મીઠું ઉમેરી લઈશું, લગભગ 1.5 ટીસ્પૂન જેટલું આપણે મીઠું ઉમેરી લઈશું. હવે એની અંદર આપણે ચણાનો લોટ ઉમેરીશું. અડધો કપ ચણાનો લોટ ઉમેરી લેવાનો છે અને એની સાથે 2 ટેબલ સ્પૂન ઘઉંનો લોટ ઉમેરી લઈશું. નાની નાની સાઈઝના શેકલા બનાવી અને ગરમા ગરમ જો ખાવામાં આવે તો એટલી મજા પડી જાય છે અને એકદમ હેલ્ધી છે અને હોલ મિલ કહી શકો તમે એને, કારણ કે એની અંદર ભાત છે, ચણાનો લોટ છે, એટલે પ્રોટીન આવી ગયું. ભાત અને એની સાથે ઘઉંનો લોટ આવ્યો એટલે એ કાર્બ આવી ગયું. કોથમીર અને મેથી આપણે લીધા છે એટલે એ વેજીટેબલ્સ આવી ગયા. આની અંદર તમે હજી વેજીટેબલ્સ પણ ઉમેરી શકો છો, કોબી પણ એની અંદર એડ કરી શકો છો થોડી છીણીને. તમે ઈચ્છો તો થોડા પ્રમાણમાં દૂધી પણ આની અંદર ઉમેરી શકો છો.
હવે એની અંદર આપણે 2 ચમચી તેલ ઉમેરીશું. 2 ટીસ્પૂન જેટલું જ તેલ ઉમેરવાનું છે, બહુ વધારે નહીં. અને એની સાથે લગભગ પા કપ જેટલું, પા કપ છાશ મેં તૈયાર કરેલી છે. થોડી ખટાશ પડતી છાશ છે જે ઉમેરી લઈશું. છાશનો સ્વાદ સરસ લાગે છે આની અંદર. એનાથી જો તમે ખીરું તૈયાર કરશો ને તો એની જે ખટાશ છે એના કારણે શેકલાનો સ્વાદ પણ બહુ જ સરસ આવે છે. આ શેકલા આવી રીતે પણ બની શકે અને થેપીને પણ બનાવવામાં આવે છે. અડધી ચમચી ખાંડ પણ ઉમેરી લઈશું અને હજી આપણે લગભગ 2થી 3 ચમચી જેટલું પાણી પણ ઉમેરી લઈશું. જો થેપીને કરવા હોય તો ખીરું જરાક ઘટ રાખવાનું છે અને પાથરીને કરીએ તો ખીરું થોડું ઢીલું કરવાનું છે. અને ખાસ એ ધ્યાન રાખવાનું છે કે આ જ્યારે શેકલા બનાવતા હોય ને ત્યારે ભાત છે ને એને એકદમ મસળી નથી નાખવાના, એટલે કે મેશ નથી કરી નાખવાના, પણ આ રીતે એને ચમચીથી આપણે હલાવતા રહીએ ને એવી રીતે હલાવવાના છે, તો ખીરું એ સરસ થશે અને એના શેકલા પણ એકદમ સરસ થશે. હજી આની અંદર આપણે લગભગ એકાદ ચમચી જેટલું પાણી ઉમેરી લઈશું. હવે એકદમ સરસ પરફેક્ટ ખીરું તૈયાર થઈ ગયું છે. શેકલા માટેનું ખીરું તૈયાર થઈ ગયું છે. હવે આ શેકલાને આપણે ઉતારી લઈએ. હવે આપણે શેકલા તૈયાર કરી લઈએ. ખીરું લઈશું. નાની નાની સાઈઝના શેકલા તૈયાર કરવાના છે આપણે અને આ રીતે આપણે તૈયાર કરીશું એને. આ શેકલા છે ને થોડા ઘટ હશે, એટલે મીન્સ કે જાડા હશે ને તો જ સરસ લાગશે. બહુ જ પતલા તમે શેકલા બનાવશો ને તો મજા નહીં આવે. થોડા ભરેલા શેકલા બહુ જ સરસ લાગે છે. અને એને સ્લો ફ્લેમ પર, મીડિયમ ફ્લેમ પર થવા દેવાના છે. તેલ લગાવી લઈશું. તેલથી શેકવાના છે એને. આવી રીતે અનઇવન શેકલા તૈયાર થતા હોય છે અને આ શેકલા તમે આ રીતે પણ ખાઈ શકો છો. એના સિવાય એના ઉપર ટમેટો કેચઅપ લગાવી અને થોડી ચીઝ છીણી નાખશો તો પણ બહુ જ પસંદ આવશે. અને આ શેકલાની ખાસ વાત એ છે કે એ છે ને ઠંડા થશે ને તો પણ જરાય ચવળ નહીં લાગે. એટલે જો તમે બાળકોને નાસ્તામાં આપવા માંગતા હો અથવા તો લંચ બોક્સમાં પણ ભરી આપવા માંગતા હો તો આ શેકલા એકદમ પરફેક્ટ નાસ્તો છે. અને જો બાળકોને આમને આમ શેકલા ન ભાવતા હોય ને તો તમે એની અંદર થોડા વેરિએશન કરી શકો છો. મેં કહ્યું એ પ્રમાણે સેન્ડવિચ જેવું બનાવી નાખવાનું છે કે આના ઉપર તમારે ટમેટો કેચઅપ લગાવી નાખવાનું અથવા પિઝા સોસ પાથરી શકો છો, ઉપર થોડો ઓરેગાનો અને ચીલી ફ્લેક્સ પણ તમે છાંટી શકો છો, તીખાસ જો બાળકોને પસંદ હોય તો. અને એની સાથે ચીઝ છીણી અને બીજો શેકલો એના ઉપર મૂકી દેવાનો છે અને પછી 4 પીસ કટ કરી અને તમે આપશો તો બાળકો હોંશે હોંશે ખાઈ લેશે અને એકદમ મસ્ત લાગે છે.
અને લેફ્ટ ઓવર ભાતનો પણ ઉપયોગ થઈ જતો હોય છે. હવે શેકલાને પલટાવી લઈશું આપણે. એક બાજુ શેકાઈ જાય એટલે એને બીજી બાજુથી પલટાવી લેવાના છે. જો આ રીતે શેકલા તૈયાર કરી લેવાના છે. આ જ રીતે આપણે બધા શેકલા તૈયાર કરી લઈશું અને આ શેકલાને આપણે ગરમા ગરમ સર્વ કરીશું. એકદમ ઇન્સ્ટન્ટ નાસ્તો કહી શકો છો અથવા તો એકદમ ઇન્સ્ટન્ટ તમે જમવામાં પણ એક ટાઈમે લઈ શકો છો. અને બીજું, અત્યારે આપણે આવી રીતે ગોળ બનાવી રહ્યા છીએ, પણ જસ્ટ તમે સ્પૂનથી ડ્રોપ કરી દો અને તમે એના કોઈન્સ જેવું બનાવો ને તો પણ બહુ જ સરસ લાગે છે. તમે જોઈ શકો છો એકદમ સોફ્ટ છે. જો હું તમને બતાવું અહીંયા સાઈડમાં કે કેવી રીતે આપણે કરી શકીએ છીએ. તો આવી રીતે એક ચમચીથી આવી રીતે બસ આવી રીતે એક કોઈન જેવું તમારે આટલા નાની સાઈઝના મૂકી દેવાના છે. તો આ પણ શેકલા બહુ જ સરસ લાગશે અને બાળકોને તમે આપશો ને તો મજા પડી જશે કે મમ્મી આજે કંઈક નવું બનાવ્યું છે. તો આવી રીતે તમે નાની સાઈઝના પણ શેકલા તૈયાર કરી શકો છો. આને પણ તેલથી જ આપણે સીજવી લેવાના છે. અને એકદમ હેલ્ધી વાનગી છે, કારણ કે એની અંદર બહુ વધારે પ્રમાણમાં તેલ પણ નથી જતું હોતું અને છતાં પણ ટેસ્ટમાં બહુ જ સરસ લાગે છે. હાથેથી જરાક સ્પ્રેડ કરી દેવાનું છે એટલે એનો શેપ પણ આવી જાય અને વધારે પણ પેલું નીચે ના રહે. હવે આ શેકલો આપણો તૈયાર થઈ ગયો છે. જો આ બંને બાજુ આ રીતે સરસ રીતે શેકાઈ ગયું છે. હવે એને આપણે લઈ લઈશું, પ્લેટમાં લઈ લઈશું. ભાતના કારણે શેકલા છે એકદમ સોફ્ટ થતા હોય છે, એટલે ઘણીવાર એવું થાય કે આપણે તૂટી જવાનો પણ ડર લાગતો હોય છે. એને ફરીથી પલટાવી અને પછી આપણે લઈ લઈશું. આ રીતે આપણે એને પ્લેટમાં લઈ લઈશું. આ બીજા જે કોઈન જેવા આપણે શેકલા બનાવ્યા છે એને પણ શેકી લેવાના છે, એને પણ આવી રીતે પલટાવી લઈશું આપણે. જો તમે જોઈ શકો છો કે કેટલા મસ્ત દેખાઈ રહ્યા છે. હવે તમે આવું પણ બાળકોને નાસ્તામાં આપો ને તો પણ બહુ જ મસ્ત લાગે. એવું થાય કે આ મમ્મીએ શું બનાવ્યું છે અને બધાને બહુ જ પસંદ પડે. એકદમ સોફ્ટ શેકલા તૈયાર થયા છે એટલે આપણે પલટાવવામાં પણ તકલીફ પડે છે, કારણ કે ભાતના કારણે જે પણ વાનગી બનાવો ને એની સોફ્ટનેસ બહુ જ સરસ આવતી હોય છે. બીજી બાજુ પણ તેલથી સરસ એને શેકી લઈશું. તો આ રીતે આપણે બધા જ શેકલા તૈયાર કરી લેવાના છે અને પછી ફટાફટ સર્વ કરી દઈશું. બંને બાજુથી શેકી લેવાના છે. જો આ સરસ શેકાઈ ગયું છે, તો આ રીતે આપણે બધા જ શેકલાને તૈયાર કરી લઈશું. શેકલા તૈયાર થઈ ગયા છે, ફ્લેમ ઓફ કરી દઈશું અને હવે એને સર્વ કરી લઈશું. બીજા શેકલા પણ તૈયાર કરી લઈશું અને પછી એને સર્વ કરી લઈશું.
મસ્ત મજાના કોઈન શેકલા પણ તૈયાર છે. શેકલાનું એક નવું જ વર્ઝન અને રૂટીનના શેકલા પણ સરસ તૈયાર થઈ ગયા છે. તો હવે આપણે હજી મોટા શેકલા પણ જો તમને ઈચ્છા હોય તો તમે વધારે પણ બનાવી શકો છો અને આ શેકલાને આપણે સર્વ કરી લઈએ. તો તૈયાર થઈ ગયા છે અને સર્વ કરી લઈએ.